સાબરકાંઠામાં કોરોનાનો ફાટ્યો રાફડો, સિવિલના ત્રણ ડોક્ટર સહિત પાંચ નવા કેસ, તંત્રના સબ સલામતના દાવા પર સવાલ. સાબરકાંઠા જિલ્લામાં કોરોના વાયરસનો વિસ્ફોટ થયો છે. આજે વધુ પાંચ નવા કેસ નોંધાતા જિલ્લામાં કુલ કેસોની સંખ્યામાં ચિંતાજનક ઉછાળો આવ્યો છે. સૌથી એલાર્મિંગ બાબત એ છે કે હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવતા ત્રણ ડોક્ટરને કોરોના પોઝિટિવ આવ્યો છે, જે દર્શાવે છે કે વાયરસ હવે આરોગ્ય કર્મીઓ સુધી પણ પહોંચી ગયો છે. અન્ય બે લોકોના રિપોર્ટ પણ પોઝિટિવ આવ્યા છે. આ સાથે જ હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં જ કોરોના પોઝિટિવના કુલ સાત કેસ નોંધાયા છે, જે હોસ્પિટલના સંચાલન અને સુરક્ષા વ્યવસ્થા સામે પ્રશ્નાર્થ ઊભો કરે છે. જ્યારે એક તરફ જિલ્લામાં કોરોનાના કેસો સતત વધી રહ્યા છે, ત્યારે બીજી તરફ વહીવટી તંત્ર દ્વારા સબ સલામતના દાવા કરવામાં આવી રહ્યા છે. તંત્રના દાવાઓ જમીની વાસ્તવિકતાથી તદ્દન વિપરીત દેખાઈ રહ્યા છે અને પ્રજામાં રોષ અને ભયનો માહોલ છે. આજે નોંધાયેલ પાંચ નવા કેસો પૈકી ત્રણ કેસ હિંમતનગર સિવિલ હોસ્પિટલના ડોક્ટરોના છે. અન્ય બે પોઝિટિવ દર્દીઓ કોણ છે અને તેમના ટ્રાવેલ હિસ્ટ્રી કે સંપર્કો વિશે વિગત હજુ સામે આવી નથી. હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં કુલ સાત કોરોના પોઝિટિવ કેસ નોંધાયા છે, જેમાં આજે નોંધાયેલ ત્રણ ડોક્ટરનો સમાવેશ થાય છે. અગાઉ પણ સિવિલ હોસ્પિટલ સંબંધિત કેસ નોંધાયા હતા. એક તરફ જ્યારે કેસોનો રાફડો ફાટ્યો છે અને આરોગ્ય કર્મીઓ પણ સંક્રમિત થઈ રહ્યા છે, ત્યારે વહીવટીતંત્ર દ્વારા સતત સબ સલામતના દાવા કરવામાં આવી રહ્યા છે. આ દાવાઓ પ્રજામાં વધુ ચિંતા જગાવી રહ્યા છે. લોકો સવાલ ઉઠાવી રહ્યા છે કે જો બધું સલામત હોય તો શા માટે કેસો સતત વધી રહ્યા છે અને શા માટે ડોક્ટરો પણ સંક્રમિત થઈ રહ્યા છે? તંત્ર દ્વારા કેસોને નિયંત્રિત કરવા માટે કેવા પગલાં લેવામાં આવી રહ્યા છે તે અંગે પણ સ્પષ્ટતાનો અભાવ છે. હાલની પરિસ્થિતિ જોતા સાબરકાંઠા જિલ્લામાં કોરોના સંક્રમણ વધુ વકરવાની શક્યતા છે. વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક અસરકારક પગલાં લેવામાં આવે તે અનિવાર્ય છે, જેમાં ટેસ્ટિંગ વધારવું, કોન્ટેક્ટ ટ્રેસિંગને વધુ મજબૂત બનાવવું, હોસ્પિટલોમાં સુવિધાઓ વધારવી અને આરોગ્ય કર્મીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવી જેવા પગલાંનો સમાવેશ થાય છે. તંત્ર દ્વારા પ્રજાને સાચી અને પારદર્શક માહિતી આપવામાં આવે અને લોકોમાં ભય દૂર થાય તે પણ એટલું જ જરૂરી છે. સાબરકાંઠાની પ્રજા હવે તંત્ર પાસેથી માત્ર દાવાઓ નહીં, પરંતુ નક્કર કામગીરીની અપેક્ષા રાખી રહી છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, સાબરકાંઠા.